નવસારીમાં જીવાદોરી સમાન એવા બે ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
નવસારીમાં વાંસદા, ચીખલી, ખેરગામ અને ગણદેવી તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન બે ડેમ ઓવરફ્લો થયા છે. સારા વરસાદને પગલે ડેમ ઓવરફ્લો થતા આસપાસના ખેડૂતો સારો પાક લઈ શકશે. તો કાવેરી નદી ઉપર આવેલ જૂજ અને ખરેરા નદી ઉપર આવેલ કેલિયા ડેમ ઓવરફ્લો થયો છે. જૂજ ડેમના હેઠાવાસમાં 25 ગામો અને કેલિયા ડેમના હેઠાવાસમાં 23 ગામોને એલર્ટ કરાયા છે. તો ખેડૂતોની જીવાદોરી સમાન બંને ડેમ ઓવરફ્લો થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નવસારીમાં બે ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. હાલ ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો બંને ડેમોના થઈ અને 48 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમની આસપાસ લોકોને ન જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. બંને ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
સિંચાઈ યોજનામાં એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકેની ફરજ બજાવું છું. આજે જૂજ ડેમ ઓવરફ્લો થયો છે, જેની સપાટી 165, 167.5 છે અને એનાથી જૂજ ડેમથી ઓવરફ્લો થવાથી 25-26 જેટલા ગામોને આપણે એલર્ટ કર્યા છે અને જૂજ ડેમમાં રિઝર્વ પાણીથી 31 જેટલા ગામોને ફાયદો થાય છે, સિંચાઈનું તથા પીવાનું પાણી મળે છે અને એમાંથી 29 જેટલા ગામો વાંસદાના છે અને વાંસદા તાલુકાના છે, તેમજ બે ગામો મહુવા તાલુકાના છે.